દાહોદના સિંગવડ ગ્રામ પંચાયતના કથળેલા વહીવટના કારણે ગામમાં નળ સે જળ યોજનાની ખાલી નળના બંબુડા શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યા છે. સિંગવડ ગામ એ સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય શૈલેષ ભાભોરની જન્મ અને કર્મભૂમિ ગણાતી આવી છે, ત્યારે દીવા તળે અંધારા જેવો ઘાટ સર્જાયો છે, તો વહીવટકર્તાઓની આવી સમસ્યાઓ કેમ નથી દેખાતી એ પણ એક મોટો સવાલ છે. આવા ગામની પ્રજાને પીવાના પાણીની ભારે સમસ્યા હોય અને હાલ ઉનાળાની કાળઝાળ ગરમીમાં ગરીબ જનતા પીવાના પાણીના મારી રહ્યા છે વલખા, ત્યારે તેમની વ્યારે કોણ આવશે તે જોવા રહ્યું. સિંગવડ પંચાયત દ્વારા આપતું પીવાનું પાણી ફક્ત બજારમાં એટલે કે રોડ ઉપરના જ મકાનોમાં પાણી આપવામાં આવતું હોય છે, તો રોડ ઉપરના મકાનોની પાછળના મહોલ્લામાં લોકો પીવાના પાણીથી રઝળી રહ્યા છે. તો શું આ સાંસદ સભ્ય અને ધારાસભ્ય દ્વારા પ્રજાને પીવાના પાણીની સુવિધા પૂરી પાડવામાં આવશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. સિંગવડ ગ્રામ પંચાયતના આંધળા વહીવટના કારણે પ્રજાને સજા ભોગવવાનો વારો તંત્ર કેમ છુપાવે છે? તો શું આ પીવાના પાણીની સમસ્યા તાત્કાલિક દૂર કરવામાં આવશે ખરી તેવી લોકમુખે ચર્ચાઓ નદીના પાણીની જેમ વહેતી થઈ છે. અહેવાલ અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.